નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને તાજા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના મુખ્ય શહેરો અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ સહિતના અન્ય શહેરોમાં આજે 22 કેરેટ અને 24 કેરેટ સોનાના દરમાં ઘટાડો નોંધાયો છે. દાગીનાની ખરીદદારો અને રોકાણકારો માટે આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે આજે રાહતના સમાચાર આવ્યા છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે આપણે જાણીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો. આજે સોના અને ચાંદીના બજારમાં જે રીતે કડાકો બોલાયો છે તેણે દાયકાઓનો રેકોર્ડ તોડી નાખ્યો છે. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી તેજીના વળતા પાણી થયા છે અને માત્ર 24 કલાકમાં ચાંદીના ભાવમાં આવેલો આ ઘટાડો ઇતિહાસના સૌથી મોટો ઘટાડામાંનો એક છે. એમસીએક્સ પર આજે ચાંદીના ભાવમાં 1,07,971 રૂપિયા જેટલો મોટો ઘટાડો જોવા મળ્યો છે. ચાંદી ઘટીને 2,91,922 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે. માત્ર એક જ ટ્રેડિંગ સેશનમાં ચાંદીમાં 1,07,971નો ધરખમ ઘટાડો નોંધાયો છે. ચાંદીના ભાવમાં સીધો 27%નો મોટો કડાકો જોવા મળ્યો છે. દિવસ દરમિયાન ચાંદી 3,89,986ની ઊંચાઈ પર પહોંચ્યા બાદ સતત ગગડી રહી અને 2,91,922 રૂપિયાના લો લેવલ પર આવી ગઈ. બજારમાં જોવા મળી રહેલા આ ડાઉનવર્ડ ટ્રેન્ડ પાછળનું મુખ્ય કારણ લોંગ અનવાઇન્ડિંગ માનવામાં આવે છે, એટલે કે જે લોકોએ તેજીની આશાએ મોટા પ્રમાણમાં ખરીદી કરી હતી તેઓ હવે ગભરાઈને પોતાની પોઝિશન ખાલી કરી રહ્યા છે, જેને કારણે ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. ચાંદીમાં 27%ના ઘટાડાની અસર સોનાના ભાવ પર પણ પડી છે. ભારતમાં સોનાના ભાવમાં પણ રેકોર્ડ સ્તરેથી પીછેહટ જોવા મળી છે અને તે હાલ 1,63,000ની આસપાસ ટ્રેડ થઈ રહ્યું છે. આજે સોનામાં 15,000થી વધુનો ઘટાડો નોંધાયો છે. છેલ્લા 3 દિવસમાં ચાંદી જે રીતે દરરોજ 30,000 રૂપિયાથી વધુ વધી રહી હતી અને 4,20,000ની સર્વોચ્ચ સપાટીએ પહોંચી હતી, તે બધી જ તેજી આ એક જ દિવસના કડાકામાં સાફ થઈ ગઈ છે. આ મંદીએ બજારમાં પેનિક સેલિંગની સ્થિતિ ઊભી કરી છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.